અંકલેશ્વર જીઆઈડીસીમાં ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન હોલ ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં લખપતિ દીદી કાર્યક્રમ યોજાયો હતો. ગ્રામીણ મહિલાઓને સ્વસહાય જૂથના માધ્યમથી આત્મનિર્ભર અને લખપતિ બનાવવાના ઉદ્દેશ્યથી કાર્યરત રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન હોલ ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં લખપત દીદી કાર્યક્રમ યોજાયો હતો. અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ અને ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક નૈતિકા પટેલ ઉપસ્થિત રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જલગાંવથી સમસ્ત મહિલાઓને વર્ચ્યુઅલી સંબોધન કરીને નારી શક્તિને બિરદાવતા વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા મહિલાઓને સક્ષમ બનાવવા સંદેશ આપ્યો હતો. અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ અને ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક નૈતિકાબેન પટેલ અને સ્વસહાય જૂથોની આશરે પાંચસો જેટલી મહિલાઓએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો વર્ચ્યુઅલ કાર્યક્રમ નિહાળ્યો હતો. લખપતિ દીદી અભિયાન અંતર્ગત ભરૂચ જિલ્લામાં કાર્યરત અને સફળતા મેળવનાર પાંચ જેટલી સખી મંડળની બહેનોને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. મહાનુભાવોને હસ્તે બેતાલીસ લાખ રકમના ચેક વિતરણ કરવામાં આવ્યા હતા. સ્વસહાય જૂથોને રિવોલ્વિંગ ફંડ, સ્વસહાય જૂથોને સ્ટાર્ટઅપ ફંડ, ગ્રામ સંગઠનને સ્ટાર્ટઅપ ફંડ અને ક્લસ્ટર લેવલ ફેડરેશનને સ્ટાર્ટઅપ ફંડ તથા ક્લસ્ટર લેવલ ફેડરેશનને કોમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ ફંડ ફાળવણીના વગેરે મળી બે કરોડ બાર લાખ સહાય આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ હિંમત સેલડિયા, તાલુકા પંચાયતના હોદ્દેદારો, પદાધિકારીઓ અને સ્વસહાય જૂથોની બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
રાષ્ટ્રીય રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત આજ રોજ લખપતિ દીદી કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આપણા દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જલગાંવથી સમગ્ર સખી મંડળની બહેનોને માર્ગદર્શન જ્યારે પૂરું પાડવા હોય ત્યારે જે પ્રકારે ભાઈઓ નોકરી ધંધો કરતા એ રીતે બહેનો પણ પોતે પોતાના ફ્રી સમયની અંદર પોતે સાડીઓની ઉપર વર્ક કામ કરીને, ભરતગૂંથણ કામ કરીને, સીવણ કામ કરીને પોતે આર્થિક રીતે પગભર થાય એ માટે એક લાખથી પાંચ લાખ રૂપિયા સુધીનું ધિરાણ વગર વ્યાજે આ સખી મંડળની બહેનોને આપી રહ્યા, ત્યારે જે રીતે લખપતિ દીદીઓને પણ પ્રોત્સાહિત કરવા માટે આજે જ્યારે દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબ જ્યારે માર્ગદર્શન આપે ત્યારે આ બહેનોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. લખપતિથી આગળ વધીને કરોડપતિ દીદી બને એવી શુભેચ્છાઓ પાઠવું છું.
બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીએ દેશની બહેનોને લખપતિ દીદી બનાવવા માટેનું જે કમિટમેન્ટ આપ્યું છે, એના ભાગરૂપે ત્રણ કરોડ બહેનોને સમગ્ર દેશમાંથી લખપતિ દીદી બનાવવાના કાર્યક્રમ અંતર્ગત આજે એક લાખથી લઈને પાંચ લાખ કે તેથી વધુનું ધિરાણ વગર વ્યાજે આપવા માટેનો ભરૂચ જિલ્લાનો કાર્યક્રમ અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના હોલમાં યોજાયો છે. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અને આજીવિકા મિશન દ્વારા આ કાર્યક્રમ યોજાયો છે, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી હવે વર્ચ્યુઅલ મહારાષ્ટ્ર જલગાંવથી બહેનોને સંબોધન કરવાના છે. સમગ્ર દેશમાં કરોડો બહેનો આજના આ કાર્યક્રમમાં ભાગ લઈને પ્રધાનમંત્રીને સાંભળવા જઈ રહી છે, ત્યારે હું ભરૂચ જિલ્લાની બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને ગ્રામ વિકાસ એજન્સી અને જે અધિકારીઓએ આ કાર્યક્રમ યોજ્યો છે, મોટી સંખ્યામાં આખો હોલ છલોછલ બહેનોથી ભરેલો છે. ભરૂચ જિલ્લાની બહેનો પણ આ તકનો લાભ ઉઠાવીને નરેન્દ્રભાઈના મિશનને સફળ બનાવે એ માટે એમને શુભેચ્છા વ્યક્ત કરીએ છીએ.
વસાવા સુમિતાબેન
મારું નામ પટેલ દિવ્યા, હું હલદરવા ગામની રહેવાસી છું.
અશોકભાઈ, મોતાલી, અંકલેશ્વર.
આજે લખપતિ દીદી કાર્યક્રમ યોજાયો છે.
મોતાલી અંકલેશ્વરના વસાવા સુમિતાબેન અશોકભાઈ સ્ટેજ પર આવી અને એમનું પ્રમાણપત્ર મેળવશે.
માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તે આજે અમે લખપતિ દીદી બનવા જઈ રહ્યા છે. અમે એસએચજી ગ્રુપમાં જોડાયા, ત્યાર પછી અમારી આવક તે ટાઈમમાં ચાલીસ પચાસ હજાર સુધીની હતી.
હું માનનીય પ્રમુખ શ્રી બીઆઈને વિનંતી કરીશ કે શ્રીમતી સુનિતાબેનનું એ પ્રમાણપત્ર આપીને સન્માન કરે.
હવે અત્યારે અમારી આવક લાખની ઉપરની છે. અમે નાના ગૃહ ઉદ્યોગ શરૂઆત કરી છે.
આપણે સૌ તાળીઓથી એમને અભિનંદન આપીએ છીએ લખપતિ દીદી બનવા માટે.
સેનિટરી પેડ બનાવીએ છીએ, પેરેડાઇઝ નામ છે.
ખૂબ ખૂબ અભિનંદન.
હવે આ લખપતિ દીદી યોજના જે અમને મળી, અમને રિવોલ્વિંગ ફંડ મળ્યું, આઠ લાખ રૂપિયા રિવોલ્વિંગ ફંડ મળ્યું અને એના દ્વારા હવે અમે ધંધાની એ શરૂઆત કરી કે જેના કારણે અમે ધંધો આગળ ને આગળ કેવી રીતે બને.
બીજા એવા રેણુકાબેન પટેલ, રેણુકાબેન પટેલને પણ વિનંતી છે કે શિવશક્તિ સખી મંડળ કરમાલી ભરૂચ, મેડમને વિનંતી કરીએ કે એમનું સન્માન કરશે
મારી સાથે જે દસ બહેનો જોડાયેલી છે, દસ બહેનો એમના ઘરનું ભરણ પોષણ કરી શકે છે. એટલે આ લખપતિ દીદી યોજના દ્વારા અમે દરેક કાર્ય એવા કરી શક્યા છીએ કે જે અત્યારે અમે વિચાર પણ નહોતો કર્યો કે અમે પોતાની જાતે પગભર થઈશું કે કેમ, એ રીતે.
સુમિતાબેન. જોરદાર તાળીઓ થવી જોઈએ ભાઈ. દિવ્યાબેન પિન્ટુભાઈ પટેલ, હલદરવા.